નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમાચારો શરૂ કરતા સૌપ્રથમ મહાશિવરાત્રીની આપ સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દેશભરના શિવાલયોમાં બમ બમ ભોલેના નાથથી ઉમટી પડ્યું ભક્તોનું ઘોડાપુર. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવમાં મહાશિવરાત્રીની ખાસ પૂજા અને મહામૃત્યુંજય જાપનું આયોજન. જૂનાગઢના ભવનાથ મંદિર ખાતે સંતો મહંતોની હાજરીમાં મહાશિવરાત્રીના મેળાનો થયો પ્રારંભ. અમદાવાદમાં આવેલા હરિહરાનંદ આશ્રમના શિવાલયમાં પાર્થેશ્વર મહાદેવ અને શિવ પૂજાનું ખાસ આયોજન. આજે મહાવત તેરસના દિવસે મહાશિવરાત્રીનું પર્વ દેશ સહિત ગુજરાતભરના શિવાલયોમાં હર્ષભેર ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહ્યું છે. શિવાલયોમાં આસોપાલવ ફૂલોના તોરણોથી શણગારવામાં આવ્યા છે. વહેલી સવારથી જ શિવાલયોમાં બમ બમ ભોલે ઓમ નમઃ શિવાયની મીઠી ધૂનથી ગુંજી રહ્યા છે અને શિવ ભક્તો ભોળાનાથને રીઝવવામાં શિવાલયોમાં લાંબી કતારોમાં દૂધ, જળાભિષેક, બીલીપત્ર લઈ લાંબી કતારોમાં ઊભા છે. બીજી તરફ મંદિર ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો અને સુરક્ષા દળના જવાનો કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે નજર રાખી રહ્યા છે. તો ઘણા શિવાલયોમાં સીસીટીવી કેમેરા પણ ગોઠવવામાં આવ્યા છે. મહાશિવરાત્રી પર્વ 12 જ્યોતિર્લિંગના સ્થળોએ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શિવ ભક્તો દ્વારા બીલીપત્ર, દૂધ, જળ, શેરડીના રસ સહિત કમળ અને ફૂલોથી અભિષેક થઈ રહ્યો છે. જ્યારે લઘુરુદ્ર, રુદ્રી, મહામૃત્યુંજયના સ્તોત્રની સુરાવલીઓ સાથે શિવભક્તો ભગવાન શિવને રીઝવી રહ્યા છે. અમદાવાદમાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ દુધેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, સોમનાથ મહાદેવ સહિત અમદાવાદના પ્રાચીન શિવાલયો એવા કર્ણમુક્તેશ્વર મહાદેવ તેમજ રાયપુરના ચકલેશ્વર મહાદેવ, રખિયાલના ચકુડેશ્વર મહાદેવ, માણેકચોકના રામનાથ મહાદેવ, અસારવાના નીલકંઠ મહાદેવ, શાહીબાગના ભીમનાથ મહાદેવ અને મેઘાણીનગરના રામેશ્વર મહાદેવ તેમજ રાણીપના કાશી વિશ્વનાથ મહાદેવ અને નિર્ણયનગર આવેલા રામેશ્વર મહાદેવ તેમજ વાડજમાં આવેલા સોમનાથ મહાદેવમાં ભક્તોની મહાપૂજા તેમજ આરતી કરતા નજરે પડી રહ્યા છે.
મહાશિવરાત્રી મહોત્સવને લઈને પ્રથમ આદિ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવને આસોપાલવ ફૂલોના તોરણોથી શણગારવામાં આવે છે. સાથે સાથે કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે સુરક્ષા દળો અને સીસીટીવી કેમેરાની બાજ નજર રખાઈ રહી છે. સોમનાથ મહાદેવ ખાતે શિવરાત્રીની પૂર્વ સંધ્યાએ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. તેમજ આજે સવારે પાલખી યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પાલખી યાત્રાનો ભગવાન શિવને શહેરની યાત્રામાં ભાગ લીધો હતો. વહેલી સવારે 4 વાગે મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. શિવ ભક્તોને ભીડને પહોંચી વળવા માટે મંદિર તરફથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સુરક્ષા દળના જવાનો પણ ગોઠવી દેવામાં આવ્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટના મેનેજર શ્રી ચાવડાના જણાવ્યા અનુસાર સ્વયંસેવકો તેમજ ખાસ પોલીસ દળના જવાનો પણ આ માટે ગોઠવવામાં આવે છે. તેમજ સીસીટીવી કેમેરાનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ બમ બમ ભોલેના નાથ અને જય સોમનાથના નારા સાથે મંદિરો ગુંજી ઉઠ્યા છે. તેમજ માનવ મહેરામણ પણ ઉમટી પડ્યું છે. હૈયે હૈયું દળાય તેવી ભીડ પણ જોવા મળી રહી છે. સોમનાથ મંદિરના સાનિધ્યમાં શિવરાત્રી નિમિત્તે આજે પ્રથમ વખત શિવ સ્મરણ મહાયજ્ઞ દ્વારા 21 કરોડ મંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જુનાગઢ ખાતે આવેલા મહાશિવરાત્રીના મેળાનો સૌ પ્રથમ મુલાકાત લીધી હતી. પ્રારંભમાં મંત્રીશ્રીએ તળેટીમાં આવેલા ભવનાથ મંદિરમાં દર્શન કરી મહંત તનસુખગીરી મહારાજની શુભેચ્છા મુલાકાત લઈ શિવરાત્રીના મેળા સંદર્ભે અખાડાઓની તલસ્પર્શી વિગતો પણ મેળવી હતી. બાદમાં તેઓએ ભારતી આશ્રમ ખાતે આવ્યા હતા, જ્યાં તેઓએ મહામંડલેશ્વર ભારતી બાપુની સાથે વિચાર વિમર્શ કર્યા હતા. મેળામાં ચાલતા અન્ય ક્ષેત્રો, આરોગ્ય સુરક્ષા સહિતની જરૂરી સુવિધાઓ અંગે જાત માહિતી મેળવી હતી. ભારત વર્ષમાં અનેક ભાતીગળ સાંસ્કૃતિક અસ્મિતાની ધરોહર છે. વનથી ગામ સુધી અને શહેરથી નગર સુધી પ્રત્યેક ભારતવાસી મેળામાં માણીગર બને છે. મેળા એ સંસ્કારિતાની ધરોહર છે. ભાષા, ધર્મ અને પ્રાંતના વાડાના સીમાડા ઓળંગીને એકમેક સાથે ઓતપ્રોત થવાના મહિમા એટલે મેળો છે. ગુજરાતમાં કુલ નાના મોટા 1521 જેટલા મેળા ભરાય છે. તેમાં સૌરાષ્ટ્ર પ્રદેશમાં ભવનાથ, માધુપુર અને તરણેતરના મેળા જગમશહૂર છે. તેમાંય ભવનાથનો ભક્તિ, ભોજન અને ભજનનો મેળો, તરણેતર નર્તન અને રંગનો મેળો, માધુપુરાનો મેળો એટલે કીર્તન અને રૂપનો મેળો, જુનાગઢ જિલ્લાના પરબડી ખાતે અષાઢી બીજનો મેળો, સત્તાધારનો મેળો, એમ અનેક મેળાનો મહિમા અપરંપાર છે. શિવરાત્રીના દિવસે વહેલી સવારથી જ ભવનાથના મંદિર ખાતે મૃગીકુંડના તાળાબંધી પહેરો લાગી જાય છે, જેમાં દિવસભર પ્રવેશ બંધી રહે છે. દિવસભર જટાધારી સાધુ સંતો શિવ પાર્વતીના વિવાહ મહિમા ગાતા ગાતા સમાજ ક્ષેત્રમાં ભ્રમણ કરતા રહે છે. દરેક રાતે સવારે ભાંગ, ફળ અને પ્રસાદનું ઉપવાસનું આયોજન પણ કરતા હોય છે. આમ ભવનાથના મેળાનું અનેરું મહત્વ જોવા મળે છે.
અમદાવાદમાં આવેલા એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલા શ્રી હરિહરાનંદ આશ્રમ ખાતે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા છે અને ભગવાન શિવને દૂધ જલાભિષેક સાથે બિલીપત્ર ચડાવી ભોળાનાથને રીઝવી રહ્યા છે. અહીંયા મંદિર પરિસરમાં એક ખાસ પ્રકારના માટીથી શિવલિંગ બનાવવામાં આવે છે, જેને પાર્થેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. જેની પૂજા અર્ચના કરી શિવભક્તો ધન્યતા અનુભવે છે. તેના માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં શિવ ભક્તો પોતાની જાતે જ માટી દ્વારા શિવનું લિંગ બનાવે છે, જેને પાર્થેશ્વર મહાદેવ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત વિશેષ પૂજાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં આશરે 500થી વધુ ભક્તો આ વિશેષ પૂજામાં ભાગ લઈ રહ્યા છે. આજ સવારથી મોડી રાત સુધી પૂજા અર્ચનાનું વિશેષ આયોજન હરિહરાનંદ આશ્રમ ખાતે આવેલા શિવાલયમાં કરવામાં આવી રહ્યું છે.
महाशिवरात्रि का विशेष पर्व मनाया जाता है स्वामी हरिहरानंद आश्रम में, बराबर। इसका महत्व है कि जो मंत्र बोलते हैं तो महामृत्युंजय मंत्र बोलते हैं। ओम त्रयंबकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। ओम महामृत्युंजयाय नमः। और हमारे यहाँ जो महाशिवरात्रि का अष्ट पहर पूजा होती है, हर एक पहर में अलग अलग, पहले पहर में गणपति पूजन, दूसरे में मातृका पूजन, तीसरे में नवग्रह पूजन, चौथे में रुद्राक्ष महापूजन, फिर पाँचवें में अर्चना, छठे में संगीत का नृत्य होता है और सातवें में निश्चित काल दीपदान और आठवें में विशेष पूजन होता है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.